જંબુસર નગરમાં અખિલ ભારતીય સનાતન ધર્મ કિન્નર સંપ્રદાય દ્વારા મહાસંમેલનનું આયોજન કરાયું. જંબુસર ટંકારી ભાગોળ સ્થિત આવેલા બહુચરાજી મંદિર ખાતે આ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં સમગ્ર દેશભરમાંથી કિન્નરો અહીં આવી અને આ સંમેલનનું આયોજન દર વર્ષે કરવામાં આવે છે, જેના ભાગરૂપે કરવામાં આવ્યું હતું. જેનું શુભ પ્રારંભ કરવાની સાથે નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. કેમેરામેન શિવપ્રસાદ જાંબુ સાથે જપન શાહ, જંબુસર.
જય માતાજી. હું જંબુસરની જાહેર જનતાનો ખૂબ ખૂબ આભાર માનું છું. આ જંબુસર શહેરમાં ટંકારી ભાગોળે અખિલ ભારતીય કિન્નર સંપ્રદાયનું સંમેલન છે સનાતન ધર્મનું, અને અહીંયા આગળ કાલે મંડપ મુહૂર્ત હતું, થાંભલી મહોત્સવ હતો, ગણપતિની સ્થાપના હતી. આજે નવચંડી યજ્ઞ થયું છે. કાલે નગર યાત્રા છે. ટંકારી ભાગળથી ભાગલીવાડ જશે, તેથી રબારીવાસ જશે અને રબારીવાસથી પાછી ટંકારી ભાગળ આવશે અને અમારા સમાજને લગતા કાર્યો થશે. અને અમે જંબુસરના શહેરીજનોનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે એમનો બહુ જ સાથ સહકાર છે. પોલીસ સ્ટાફનો, મ્યુનિસિપાલિટીનો, દરેકનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને નગરજનોને ખૂબ કહેવામાં આવે છે કે આજે માતાજીનો ભંડારો છે તો પધારશો દર્શનનો લાભ લેવા. જય માતા.
Subscribe now and press the bell icon.